નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. કુદરતનું ઋણ ચૂકવવાનો અવસર એટલે જોય ઓફ ગિવિંગ કેમ્પેઇન. હિંમતનગરમાં સેવાકીય કાર્યો માટે સમર્પિત ભારત વિકાસ પરિષદ હિંમતનગર શાખા અને લોકજાગૃતિ માટે હંમેશા પ્રયત્નશીલ એવી હિંમતનગર નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે અને રિસાયકલની સંકલ્પનાને પ્રચલિત કરવાના હેતુથી વિશ્વ પર્યાવરણ દિવસે અનોખો ડોનેશન કાર્યક્રમ થયો, જેમાં બહોળી પ્રમાણમાં નગરજનોએ ભાગ લઈ ગરમ કપડાં, રમકડાં, સ્ટેશનરી, સાદા કપડાં, ઘર ઉપયોગી વાસણો, છત્રી, પાણીના કેરબા આપ્યા. આ રીતે લોકોએ એમના માટે બિનજરૂરી પણ બીજા માટે ઉપયોગી એવી વસ્તુઓ આપી કચરાનું ઉત્પાદન અટકાવ્યું અને સાથે સાથે રિસાયકલિંગના હેતુથી વેગ આપ્યો. આ સાથે સાથે ઇલેક્ટ્રોનિક્સ વેસ્ટ અને રિસાયકલિંગમાં આપી શકાય તેવી વસ્તુઓ પણ આપી, જેનો નગરપાલિકા દ્વારા યોગ્ય નિકાલ થશે. કાર્યક્રમમાં સહભાગી થનાર દરેકને વૃક્ષ અને કપડાની થેલી ઇકો ગિફ્ટના પ્રતિકરૂપે આપવામાં આવી હતી. કાર્યક્રમ માનનીય ધારાસભ્ય શ્રી વીડી ઝાલાની સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો. સાથે જ નગરપાલિકાના પ્રમુખ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય, ભારત વિકાસ પરિષદ પ્રમુખ શ્રી પ્રવીણભાઈ પટેલના સંકલન અને નગરપાલિકાના અધ્યક્ષ શ્રીમતી જીનલ પટેલની કાર્યક્રમની સંકલ્પના અને ભારત વિકાસ પરિષદ સેક્રેટરી શ્રી પરિનભાઈના માઇક્રો મેનેજમેન્ટથી કાર્યક્રમ સફળ રહ્યો. અન્ય સહયોગીઓ, આ કાર્યક્રમના દાતા અને પર્યાવરણ સંયોજક શ્રી દિનેશભાઈ પટેલ, ગોપાલસિંહ રાઠોડ, જિજ્ઞેશભાઈ પટેલ, જે કે સોની, અતુલભાઈ સોની, અલ્પેશભાઈ સોની, દિનેશભાઈ સોની, ધવલ પ્રજાપતિ, અરુણાબેન કડિયા, અર્ચનાબેન ભટ્ટ, આકાશભાઈ, હંસાબેન પિત્રોડા, ઈલાબેન રાવલ વગેરે હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, Sabarkantha.
આજે હિંમતનગર નગરપાલિકા તેમજ ભારત વિકાસ પરિષદ દ્વારા હિંમતનગર શહેરમાં એક નવતર પ્રયોગ કરવામાં આવેલ છે. એ અંતર્ગત હિંમતનગર શહેરના કોઈપણ નાગરિક દ્વારા પ્લાસ્ટિક વેસ્ટ, જૂના કપડાં લઈને આવવામાં આવે તો તેના બદલામાં તેમને કાપડની થેલી, જૂટની થેલી આપવામાં આવે છે અને છોડ પણ આપવામાં આવે છે. એના દ્વારા એ મેસેજ જાય છે કે તેમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો, 120 માઇક્રોનથી ઓછા પ્લાસ્ટિકનો ઉપયોગ લોકો ના કરે અને પર્યાવરણનું જતન કરવા પ્રેરાય. આ એક બહુ સુંદર પ્રયાસ છે અને આ પ્રયાસને હિંમતનગરની જનતા વતીથી હું ભારત વિકાસ પરિષદને અભિનંદન પાઠવું છું.
વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજના ભારત વિકાસ પરિષદ અને હિંમતનગર આયોજિત પ્રોગ્રામમાં પર્યાવરણનું જતન થાય માટે, આપણી ધરતી માતાનું રક્ષણ થાય માટે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. તેમાં બહુ હિંમતનગર નાગરિકો ખૂબ આનંદ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. બધાનો હું ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.